આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી સાસણગીર ખાતે આવેલા કમ્યુનિકેશન સેન્ટર ખાતે કરવામાં આવી હતી. સંત, શુરા અને સાવજની ભૂમિ સૌરાષ્ટ્રમાં ઉજવણીમાં વનપર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. મુખ્યમંત્રીશ્રીએ વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત બનાવવા માટેની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સંકલ્પનાને સાકાર કરવા માટે વિરાટ. આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક.
કે ઊભા થવા નહીં દેતા. પણ સારું બેઠા છો. મોબાઈલ મોબાઈલ તો અંદર લાવવા નહીં દીધા હોય, નહીંતર પાછા મોબાઈલ હોય તો તો પાછા પણ થોડું ઘણું કંઈક ને કંઈક કાનમાં પડે ને તો એ કામમાં આવે એવું હોય. અહીંયા આગળ કંઈક ને કંઈક તમને જીવન દરમિયાન ઉપયોગી થાય એવું કંઈક કાને પડી જાય. કારણ કે આપણે તો આજે સવારે જ તિરંગા યાત્રાની શરૂઆત કરી છે રાજકોટથી, અને નરેન્દ્રભાઈએ નરેન્દ્રભાઈના આવ્યા પછી આપણા દેશનું દેશનું ગૌરવ દેશ અને દુનિયામાં વધ્યું છે. તમે જુઓ, આજે તમે ભારત દેશ માટે જોવાની નજર લોકોની બદલાઈ ગઈ. આજે તમે ગમે ત્યાં જઈને ઊભા રહો વિદેશમાં કે તમે ભારતથી આવ્યા છો, અને પહેલા તમે ઘણા બધા અહીંયાથી ફોરેન કદાચ કોઈ ગયું હોય તો પાસપોર્ટ ઓફિસથી જ ખબર પડી જાય તમને કે આ લોકોને આપણા માટે કેટલો પ્રેમ છે નથી. અત્યારે તમે પાસપોર્ટ આપો ને ઇન્ડિયન હોવ તો એની આખી ચમક જ જુદી આવે. આ ગૌરવ આપણને માન્ય નરેન્દ્રભાઈ અપાયો છે, અને એમણે હર હંમેશ દેશ ભાવના વધુ ને વધુ કેવી રીતે મજબૂત થાય એના એમણે હર કરવો પડે છે કે એક બાજુ જ્યારે વરસાદ પડે ત્યારે એક બાજુ પડે, ક્યારે પડે, જે બાજુ પડે ત્યારે સામટો પડે, અને એ ગ્લોબલ વોર્મિંગ, ગરમી કેવી પડે, ગરમીમાં પણ આપણે હેરાન થઈ જઈએ એટલી ગરમી. આ બધી અત્યારે જે ગરમી પડે છે એ ચાર ચાર પાંચ પાંચ દિવસ પડે છે. જો એ ગરમી પંદર દાડા મહિનો પડવા માંડે તો આપણું શું થાય, કેવી રીતે આમાં આપણે સર્વાઈવ થવું? આ બધામાંથી નીકળવાનો ઈલાજ જો કોઈ હોય તો એ આપણે પર્યાવરણનું જતન કરવું. પર્યાવરણનું જતન અને સાથે સાથે વધારે ને વધારે ઝાડ ઉગાડીશું તો જ એની અંદરથી નીકળાય એવું છે. એટલે એક પેડ માં કે નામ આખા દેશમાં આ અભિયાન ચાલી રહ્યું છે માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, અને આપણે બધા આની અંદર સહભાગી થવાનું છે. અને વન્યજીવોનું પણ આજે જ્યારે વાવાઝોડું અહીંયા આગળ આવ્યું આપણા ત્યાં, તો એ વખતે જ્યારે માન્ય નરેન્દ્રભાઈનો ફોન આવે તો સાથે સાથે વન્યજીવો પ્રાણીઓનું પણ ચિંતા કરતા કે ભાઈ જરા એમનું પણ ધ્યાન રાખજો, ત્યાં ત્યાં આગળ એમને કોઈ તકલીફ ના પડે. આ સંવેદના સાથે જ્યારે આપણા વડાપ્રધાન કામ કરતા હોય તો.
સંરક્ષિત વિસ્તારોમાં તૃણાહારી વન્ય પ્રાણીઓની વસ્તીનો અંદાજ રજૂ કરતી એક પુસ્તકનું પણ.
હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. ભાવિક ભક્તો દ્વારા ઠેર ઠેર શિવાલયોમાં પૂજા અર્ચના જેવા અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થતા હોય છે. ત્યારે junagadhના પૂર્વ ડે મેયર શ્રી ગિરીશભાઈ કોટેચાના નિવાસ સ્થાન ગિરિરાજ વિલા, ગીરનાર દરવાજા, junagadh ખાતે આજથી ભવ્ય શિવકથાનો આરંભ થયો છે. પોથીયાત્રા બાદ કથાના આચાર્ય પદે શાસ્ત્રી શ્રી ઉમેશભાઈ જે વ્યાસ બિરાજી પોતાની આગવી શૈલીમાં કથાનું રસપાન કરાવ્યું હતું.
કોઈ મા બાપના માના પુણ્ય હોય તો જ આવી શકે. પછી પિતા.
પુણ્ય હોય તો ધંધામાં, રોજગારમાં અને દરેક જગ્યાએ કામ કરી શકે. પણ ઔદાર્ય વંશ પુણ્યનો કુટુંબ પરિવાર, હું એટલે જ કહું આ દેવાણી પરિવાર નથી, દેવવાણી પરિવાર છે. દેવની વાણી હૃદયમાં છે અને સત્કાર્ય કરવું, સમાજના કાર્ય માટે દેહ દાન કરવું ને કઈ એવી વસ્તુ નથી. માટે હું કહું છું દેવવાણી પરિવાર. અશોકભાઈએ વાવેલું હતું અને ભાઈ યુગે એ વટવૃક્ષ બનાવીએ અને આપણને બધાને સાક્ષાત સદાશિવના દર્શન કરવા માટે ઊભા કરી દીધા છે. આજે પ્રારંભના દિવસે ખરેખર આવેલા મહેમાનોનું સ્વાગત બધા સર્વે કરશે દેવવાણી પરિવાર. હવે.
Audio Jungle. Audio Jungle.